કંસનો ત્રાસ વધતો જાય, બહુ જ હેરાન કરે બધાને અને ખૂબ જ ચિંતાતુર. ચિંતામાં જે વ્યક્તિ હોય, ગુસ્સામાં જે વ્યક્તિ હોય, જે ચિંતામાં હોય એનો ગુસ્સો વધે અને ગુસ્સામાં વ્યક્તિ શું બોલે એ ખબર નથી હોતી, ગુસ્સામાં વ્યક્તિ શું કરે એ ખબર નથી હોતી. ગુસ્સો આવે, ઘણા લોકો પૂછે, મહારાજ બહુ જ ગુસ્સો આવે, ગુસ્સો આવે ત્યારે શું કરવું? જ્યારે જો બહુ ગુસ્સો આવે ને ત્યારે કંઈ નહીં કરવું, ત્યારે શાંત થઈ જવું, આંખો બંધ કરી અને આમ ઊંડા શ્વાસે ઓમનો ઉચ્ચારણ કરવો. આવું 3 વખત કરવું. આવું 3 વખત કરશો એટલે તમારો ગુસ્સો જતો રહેશે. આ મારો અનુભવ અને બધાને જ કહું, કારણ કે આ ગુસ્સામાં વ્યક્તિઓ શું નિર્ણય લે છે એને ખબર નથી. ઈ 20 સેકન્ડના નિર્ણયમાં માણસ પોતાની સાથે બીજાની જિંદગીઓ પણ બગાડી નાખે છે. કંસનો ગુસ્સો વધે, ગુસ્સો વધે એટલે ત્રાસ વધે. નારદજી ફરતા ફરતા નારાયણ નારાયણ કરતા કરતા મથુરામાં આવ્યા કંસની પાસે. જ્યારે નારદજી પહેલી વાર કંસને ગયા ત્યાં ત્યારે મેં તમને કીધું તું, નારદને બધા સાથે બને, દેવોય સરખા ને દાનવોય સરખા. હવે આ નારદજી છે ને એ ફરતા જ હોય. નારદજી શું કામ ફરતા હોય એ તમને ખબર છે? નારદજી છે ને, નારદજીનું નામ નારદ, એનામાં કોઈ રદ જ નથી. અસ્થિર ઇતિ નારદ. નારદજીને એવો શાપ છે કે તમે કોઈ એક જગ્યાએ ટકી નહીં શકો. કારણ કે નારદજીની એક આદત કે એ જેની પાસે બેસે ને એને સંન્યાસ લેવડાવી દે, જેની પાસે બેસે એને ભગવાનના ભક્ત બનાવી દે. પાર્વતીના ગુરુ નારદ છે. નારદજીએ જ પાર્વતીજીને કહ્યું છે કે તમે તપ કરો, તમને ભગવાન મળશે. જે મળે એને તપ કરતા કરી દે. એટલે એને શાપ છે કે તમે કોઈ એક જગ્યાએ ટકી નહીં શકો. તમે કોઈ જગ્યાએ ટકો તો લોકોને તપસ્વી બનાવો ને. કાંઈ આ કઈ દુનિયામાં બધાને સંન્યાસી થોડા બનાવવાના છે? અને જો બધા જ સંન્યાસી થશે તો આ સંસાર આગળ ક્યાંથી વધશે?
એટલે નારદજી હંમેશા ફરતા હોય, નારાયણ કરતા કરતા, નારાયણ નારાયણ કરતા કરતા મથુરામાં આવ્યા, કંસ પાસે આવ્યા. કંસે નારદજીનું સ્વાગત કર્યું. નારદજી કહે, કંસ કેમ છો, બધું કુશળ મંગળ? કંસ કહે, ખૂબ કુશળ, પણ થોડી ચિંતા છે. નારદજી કહે, શું ચિંતા છે, મને કેને? કે ચિંતા તો કાંઈ નથી, એક જ ચિંતા છે કે આ દેવકીનું આઠમું ગર્ભ છે એ મારો કાળ છે. તો નારદજી કહે, એમાં ચિંતા શું, ખબર છે આઠમો કાળ છે તો એને મારી નાખો. કંસ કહે, કેટલા પ્રયાસો કર્યા, શકટાસુર, બકાસુર, તૃણાવર્ત, કેટલા અસુરો મોકલ્યા, પણ એક મને શંકા છે, ચિંતા એ છે. સારું થયું તમે આવ્યા, હવે તમે મારી ચિંતાનું નિવારણ કરો. નારદજી કહે, બોલ શું ચિંતા છે? અમે સંતો બ્રાહ્મણો બધાની ચિંતાનું નિવારણ જ કરવા બેઠા. એ કહે કે મને એક શંકા છે, મને ખાતરી નથી, પણ જેટલા મેં અસુરો રાક્ષસો મોકલ્યા ને એ બધા વૃંદાવનમાં જઈને જ મર્યા. ઓલો નંદ બાવાનો ઓલો જે છે ને છોકરો કનૈયો અને બળદેવ, આ બે છોકરાઓ છે ને એ જ મારા આ મોકલેલા રમકડાઓને મારી નાખે. મને એવું લાગે છે કે કદાચ એ જ દેવકી અને વસુદેવનું આઠમું સંતાન છે. નારદજી કહે, કદાચ નહીં પણ 100% એ જ છે, લાવ હું સિક્કો મારી દઉં. નારદજી સિક્કો મારે એટલે ફાઇનલ. તો બોલે, હવે હું શું કરું નારદજી, એને મરાવી નાખું, એને હું મારી નાખું? નારદજી કે ઈ હું ન કહું, ઈ મને ખબર ન પડે. જો એમ કે એને મારી નાખો તો પોતે પણ પાપના ભાગીદાર બને. એટલે નારદજીનું આવું ખાલી રસ્તો બતાવી દે, પણ પછી પાછા પોતે છટકી જાય.